જો આ પાણી છે, જોવે લ્યો, સેટ વાં સુધી વ્યૂ ને રીતના થઈ જાય ને આ બતકા બિચારા કાં બેઠા જોવે લ્યો, એ કી એના માથે બેઠા છે આવી ટાઈટના. અને જો આ બધા આ રીતના બરફ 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 છે. જો આ કાયમી આ રીતના બરફ હમણાં થઈ જાય, ગાડી ઉપર જો આ રીતના જામ થઈ જાય. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. હવે અટાણે જો તડકો મસ્ત નીકળ્યો આજ, પણ ટાઈટ જોરદાર છે. અને સવારે તમે જોયું હતું કેટલો બરફ હતો, માઇનસ ફોર ડિગ્રી હતો. પણ આ રીતના એવું આવું જ રહે, ઠંડી ગરમી અને તડકો અને બધુંય. તો જુઓ હા સૂર્યદેવ ઉગ્યો હતા ને મસ્ત. નિલેશભાઈ ઇન્ડિયા પૂગ્યા અને માતાજીના બધા મંદિર છે, હિહલી, કંડોળા, મોઢવાડા, કોઠડી અને બધાય પહેલાં દર્શન કરે ને પછી ઘેર જાહે નિલેશભાઈ, અને પાછા વહેલા વહેલા આવતા રહી અને એનું યાત્રા ચાલુ કરે રાખે. કામો કામો થઈ જાય તો ધ્યાન રાખવાનું હાંકવામાં. અને જોવે લ્યો ઝાડવા ઉપર એ આખો બરફ જામે ગયો. આ રીતના જુઓ સાઈડમાં બધે હવે તડકો પડીએ એટલે ઓગળીએ થોડીક વારમાં, પણ આવું કંઈક છે મસ્ત. અટાણે તડકો નીકળ્યો તો કેવું અસર લાગે, નકર તો હાવ સવારમાં તો અહીં થાય કે હાવ વાત જવા દે, એટલી ઠંડી છે. અને જો આ કેવું મસ્ત અટાણે લાગે હસલ, પણ આ ઠંડી જોરદાર છે. જો આ ઝાડવા અટાણે હાવ બરેન ખાક થઈ ગયા. અને આવું કંઈક છે તળાવ જેવું કંઈક. હાલ જોઈએ આપણે કે આમાં કંઈ હે કે ને. બતકા તરે લગભગ, પણ ખબર નહીં બતકા આવી ઠંડીના બિચારા કી તરતા હે. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. અને બાકી બહારની ટાઈટ હે ભાઈ, આજ તા માઇનસ પાંચ છે. વા પાંચ માઇનસ એટલી સમજી લ્યો ને કે હાવ હાથું કંઈ કહેવા નથી કરતા. અને સવારમાં ગાડીયું હાવ જામો કામો થઈ જાય, અડધી કલાક ચાલુ રાખવી પડે. અને કાં તો કાચમાં ગરમ પાણી નાખીએ, ગરમ પાણી નાખીએ તો તકલીફ. જુઓ આ બરફ છે, જો બરફ આવો સોટાઈ જાય આના ઉપર. આ ખડ છે, જોઈ લ્યો. એટલી જો આ બરફ. અરે સારી બાજુ આવું જોરદાર વ્હાઈટ વ્હાઈટ દેખાય, પણ ભૂકા બોલાવે ઠંડીનું. વાત જવા દે. જો સારે ગામ આવું કેવું મસ્ત વાતાવરણ હે, જોરદાર આવું કંઈક છે. અને ઠંડી બાકી બહાર પડે. તો I hope કે તમે મજામાં આવી છે બધાય. ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને જો આ પાણી જામે ગયું લગભગ તા. જો આ પાણી બતાડા હું તમને. જો આ પાણી છે, જો લ્યો, સેટ વાં સુધી વ્યુ ગયું ને. <laughs> આ પાણી હે ને જામે ગયું, હાવ બરફ થઈ ગયું અત્યારે. જો આ બતકા બિચારા વાં કી કરતા હે એ જ ખબર નથી પડતી. બતકા બેઠા બોલો આવા પાણીમાં.
જો લ્યો, ઓલા બતકા હે, આ બરફની ઉપર બેઠા હે. ખબર નહીં, ભગવાન જાણે સોટે તો નહીં ગાવી ને. તો જો આ બધું છે ને બરફ છે, પાણી અટાણે જરી ને નહીં. તમને આગળ લાકડીનો ઘા કરીને દેખાયું હતું, એમાં કંઈ બીજું નથી, નકર હું તમને બતાવે કાંઈક. જો આ તોડે નાખીએ આપણે. જો એ પાણીની માથે લાકડું તરતું, એ લાકડું છે ને એ ઘા કરીએ એટલે આ રીતના થઈ જાય. ને આ બતકા બિચારા કાં બેઠા જો લ્યો, એ કી એના માથે બેઠા છે આવી ટાઈપના, હિસાબ કરી લ્યો. તો આવું કંઈક છે ભાઈ. હજે તમને એક ફેરે બતારા. જોજો, જો આ પાણી છે એના માથે જો આ રીતના પાણીની માથે ધોળ્યું જાય. તો આવું કંઈક છે. આ કંઈક પાર્ક જેવું છે, I don't know કાં હોય, પણ આ રીતના હે જોરદાર. તો આ દેહમાં જો આવું થઈ જાય, પાણી બી આ રીતના જામે જાય. અને ઓલા બતકા બિસારા, મોટી બતકું હે, એ બેઠીઓ ત્યાં, એ એટલી ટાઈટ છે પણ એને નહીં લાગતી હોય ને. આ દેહના એ પંખીડા એવા છે ને ભાઈ. <laughs> તો આવું કંઈક છે. અને જુઓ શારે ગમ આવું આવા જ બરફ થઈ ગયા. અને આ પાર્ક આવું કંઈક છે મસ્ત. ટાઈટ અટાણે જોરદાર પડે ને આ બધા ઠુંગા ઊભા અને જો આ બધા આ રીતના બરફ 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 છે. તો હાલો તમને થોડુંક દેખાડી દીધું, બાકી બીજું કંઈ છે તો દેખાડતો રહે. અને ભેગા રહીજો, સાથ સહકાર આપજો. ઠંડી છે તો બહુ કંઈ હમણાં વિડીયા એને જ બનાવાતા અને મુકાતા એને.